નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કાંકરેજના ગંગાપુરા થળીમઠનો વિવાદ બીજા દિવસે પણ સમ્યો નથી. દરબાર સમાજ દ્વારા નિમાયેલા મહંતની સામે 5 ગામના આગેવાનો અને દશનામ ગોસ્વામી સમાજના આગેવાનો દ્વારા થયેલા મહંતની નિમણૂકને બંને તરફે વળગી રહ્યા છે. શુક્રવારથી જ પોલીસ બંદોબસ્ત યથાવત છે. શનિવારે પણ મઠની બહાર 200થી વધુ લોકો એકઠા થયા હતા. કાંકરેજ તાલુકાના ગંગાપુરા થળી મઠના શ્રી જગદીશપુરીના નિધન બાદ સમાધિ વખતની વિધિ વખતે શંકરપુરી મહારાજની નિમણૂકને લઈ સ્થાનિક બંને પક્ષે કોઈ નમતું ન જોખતા ગાદીનો વિવાદ બીજા દિવસે પણ સમ્યો નથી. કાંકરેજ તાલુકાના શિહોરી થરા નેશનલ હાઈવે પરથી શનિવારે એક્ટિવા ચાલક અને ટ્રક બંને શિહોરીથી થરા તરફ જઈ રહ્યા હતા, ત્યારે ડુંગરાસણ પાસે ટ્રક ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લેતા એક યુવક ગંભીર ઇજાગ્રસ્ત થતા 108 દ્વારા થરા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્ત મેહુલ ઠક્કર હોવાનું જાણવા મળ્યું છે. જો કે ઇજાગ્રસ્તની હાલત ખૂબ જ ગંભીર હોવાથી વધુ સારવાર અર્થે અન્ય હોસ્પિટલમાં ખસેડવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. થરા પોલીસ દ્વારા ટ્રક ચાલકની ટ્રક કબજે કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર ખાતે કરોડોની લોકોની આસ્થા જોડાયેલી છે, ત્યારે દરરોજ હજારોની સંખ્યામાં ભક્તો માં જગત જનની જગદંબાના ચરણોમાં શીશ નમાવવા આવે છે. ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને યથાશક્તિ દાન પણ કરે છે. અનેક ભક્તો માતાજીના મંદિરમાં રોકડ રકમ તો અનેક ભક્તો સોના ચાંદીનું દાન પણ કરે છે. આજે ભૈરવ જયંતિ નિમિત્તે અંબાજી મંદિરમાં અનેક ભક્તોએ હવનશાળામાં યજ્ઞ અને પૂજા વિધિ કરી હતી, ત્યારે મુંબઈના બે અલગ અલગ ભક્તે અંબાજી મંદિરમાં સોનાનું ગુપ્તદાન આપ્યું હતું. બનાસકાંઠાની વાવ વિધાનસભા અને મહારાષ્ટ્ર વિધાનસભામાં ભાજપને મળેલ વિજય બદલ આજે વિજય ઉત્સવ મનાવાયો. ધાનેરા શહેર ભાજપ દ્વારા ફટાકડા ફોડી વિજય ઉત્સવની ઉજવણી કરી અને એકબીજા ભાજપના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ મોં મીઠું કરી ભાજપના ભવ્ય વિજયની ઉજવણી કરી. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ વિજય ઉત્સવ કાર્યક્રમમાં જોડાયા. દેશમાં ઉત્તરથી ઉત્તર પૂર્વ પવનની દિશાને લઈ ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. હિમાલય તરફના પવન ફૂંકાતા તાપમાનમાં ઘટાડો આવ્યો છે. 2 દિવસથી તાપમાનનો પારો ગગડતા રાજ્યમાં પણ ઠંડા પવનો ફૂંકાતા વાતાવરણ ઠંડુગાર બન્યું છે. અમદાવાદમાં પણ પારો ગગડતા ઠંડીમાં થયો વધારો. હવામાન વિભાગે ઠંડીને લઈ આગાહી કરી છે કે આગામી 5 દિવસ સુધી તાપમાન સૂકું જ જોવા મળતા ઠંડી અનુભવાશે.
વાવ પેટા ચૂંટણીના પરિણામ પર શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે તમામ મતદાતાઓએ પ્રેમ, આશીર્વાદ અને સહયોગ આપ્યો છે. સતત પહેલા રાઉન્ડથી કોંગ્રેસ પક્ષની લીડ વધતી હતી. છેલ્લા થોડા રાઉન્ડમાં એ લીડ કપાઈ અને ન જીવા મતોથી ભાજપના ઉમેદવાર જીત્યા છે. જીતેલા ઉમેદવારને મારા તરફથી અભિનંદન. અમે થોડા મતોથી જીતી ના શક્યા તેનો રંજ જરૂર છે. હાર અને જીત લોકશાહીમાં થયા કરે. હાર અને જીત કરવા કેવા પ્રકારે ચૂંટણી લડ્યા તેનું મહત્વ છે. આવતા દિવસોમાં અમે સતત લોકો વચ્ચે રહી અને કામ કરતા રહીશું. સુરત મજુરા વિધાનસભામાં સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં સીઆર પાટીલ દ્વારા મહત્વનું નિવેદન આપ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન તેઓએ કહ્યું હતું કે મારી પાસે અત્યારે 3 હોદ્દા છે, તેમજ બીજાને જવાબદારી સોંપવા મેં 2 વખત રજૂઆત કરી છે. જેને નવા હોદ્દાની જવાબદારી મળશે તેને એડવાન્સમાં અભિનંદન. મારી વિદાય ખુશીભરી રહેશે, તેમજ મને સંકેત મળ્યો છે કે એક દિવસમાં નવી તકો મળે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વામાં છેલ્લા 24 કલાકમાં આદિવાસી સાંપ્રદાયિક હિંસામાં 37 લોકોના મોત થયા છે, જ્યારે 30 લોકો ઘાયલ થયા છે. સરકારી અધિકારીઓએ જણાવ્યું હતું કે શાંતિ પુનઃસ્થાપિત કરવા માટે સ્થાનિક અને આદિવાસી વડીલો સાથેની વાતચીત સફળતાપૂર્વક આગળ વધી રહી છે. ઉત્તર પશ્ચિમ પાકિસ્તાનમાં અફઘાનિસ્તાનની સરહદે આવેલા કુરમ જિલ્લામાં અલીઝાઈ અને બાગાના જાતિઓ વચ્ચેની અથડામણ ગુરુવારે પારાચિનાર નજીક પેસેન્જર વાનના કાફલા પરના હુમલા પછી શરૂ થઈ હતી. અમદાવાદમાં મકર સંક્રાંતિ પહેલા વાહન ચાલકોને ચેતવણી આપતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ઘોડાસર વિસ્તારમાં બાઇક પર પસાર થઈ રહેલા યુવકનું ચાઇનીઝ દોરીથી ગળું દબાઈ જતા ઘટના સ્થળે જ મોત થયું હતું. આ બનાવ અંગે વટવા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વટવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે ગઢવીના જણાવ્યા મુજબ નારોલ વિસ્તારમાં રહેતો 27 વર્ષીય યુવક આજે સવારે 6 વાગે બાઇક પર ઘોડાસર ચોકડી પાસેથી કેનલ તરફ આવી રહ્યો હતો. દરમિયાન અચાનક તેના ગળા પર ચાઇનીઝ દોરી વાગતા યુવક બાઇક સહિત રોડ પર પડી ગયો હતો અને લોહી લુહાણ થઈ ગયો હતો. રાજ્યમાં અવારનવાર અકસ્માતની ઘટના બનતી હોય છે, ત્યારે અમદાવાદ એસજી હાઈવે અને ગાંધીનગરના કલોલ કોર્ટ પર હિટ એન્ડ રનની ઘટના બની છે. અમદાવાદના એસજી હાઈવે પર બેફામ કાર ચાલકે બે સાયકલ સવારને ટક્કર મારી હોવાનું સામે આવ્યું છે. હાઈકોર્ટે ઓવરબ્રિજ પર કાર ચાલકે ટક્કર મારી હતી. હાઈકોર્ટ પાસેના ઓવરબ્રિજ પર ડોક્ટર અનીશ અને કૃષ્ણા શુક્લા નામના સાયકલ સવારને ગંભીર ઈજાગ્રસ્ત થઈ છે અને ત્યારે ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના અંગે એસજી હાઈવે 1 અને ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.